વાત કરીએ ઉપરાષ્ટ્રપતિ પદની ચૂંટણી લઈને કવાયત હાથ ધરાઈ રહી છે ત્યારે મહત્વપૂર્ણ સમાચાર આજે એનડીએને લઈને મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે એનડીએના ઉપરાષ્ટ્રપતિ પદના ઉમેદવાર રાધાકૃષ્ણન છે, તેઓ નામાંકન નોંધાવવાના છે. મહત્વપૂર્ણ સમાચાર, એનડીએના ઉમેદવારના એનડીએના જે તરફથી જે ઉમેદવાર છે રાધાકૃષ્ણન, તેઓ આજે ઉમેદવારી પત્ર ભરશે, નામાંકન નોંધાવશે. એનડીએ પણ આજે શક્તિ પ્રદર્શન કરશે અને મોટી સંખ્યામાં ભાજપના નેતાઓ અને કાર્યકરો પણ તેમની સાથે જોડાવશે અને બપોરના સમયે રાધાકૃષ્ણન ઉમેદવારી પત્ર ભરશે. રાધાકૃષ્ણનની જો વાત કરવામાં આવે તો તેઓ મહારાષ્ટ્રના વર્તમાન રાજ્યપાલ છે. સીપી રાધાકૃષ્ણનની આપણે વાત કરી રહ્યા છીએ. સીપી રાધાકૃષ્ણન મહારાષ્ટ્રના વર્તમાન રાજ્યપાલ છે. આરએસએસ અને જનસંઘથી તેમણે રાજકીય જીવનની શરૂઆત કરી હતી. તમિલનાડુના કોઇમ્બતુરથી તેઓ બે વખત સાંસદ રહી ચૂક્યા છે. ખૂબ ઉત્કૃષ્ટ સેવા તેમણે આપેલી છે. 2003થી 2006 સુધી તમિલનાડુના ભાજપ પ્રદેશ અધ્યક્ષ પદે તેઓ રહ્યા હતા. આ સાથે જ ઝારખંડ અને તેલંગાણાના રાજ્યપાલ તરીકે પણ તેઓ અગાઉ સેવા આપી ચૂક્યા છે. પુડુચેરીના ઉપરાજ્યપાલ તરીકે પણ તેમણે સેવા આપી હતી. આ સાથે જ કહી શકાય કે હવે એનડીએ તમામ નેતાઓની જ્યારે બેઠક મળીને ત્યારબાદ સર્વાનુમતે એનડીએ તરફથી નિર્ણય લેવાયો કે ઉપરાષ્ટ્રપતિ પદના ઉમેદવાર તરીકે સીપી રાધાકૃષ્ણનની પસંદગી કરવામાં આવી છે. ત્યારે આજે બપોરના સમયે સીપી રાધાકૃષ્ણન સત્તાવાર રીતના ઉમેદવારી પત્ર ભરશે. ઉપરાષ્ટ્રપતિ પદની ચૂંટણીને લઈને જે કવાયત હાથ ધરાઈ રહી છે તેને લઈને આજે એનડીએના ઉમેદવાર રાધાકૃષ્ણન, સીપી રાધાકૃષ્ણન નામાંકન દાખલ કરશે અને જેને લઈને મહત્વપૂર્ણ સમાચાર, આજે રાધાકૃષ્ણન ઉમેદવારી પત્ર ભરશે. એનડીએ દ્વારા પણ એક શક્તિ પ્રદર્શનનું આયોજન કર્યું હોવાની વાત સામે આવી રહી છે, જેમાં મોટી સંખ્યામાં ભાજપા નેતાઓ અને કાર્યકરો જોડાશે.